Gujaratમાં ચૂંટણી પ્રચાર સામગ્રી Surat અને Ahmedabad ટેક્સટાઇલ માર્કેટમાં બનાવવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ચૂંટણી પ્રચાર સામગ્રી બનાવનારાઓને આશા હતી કે આ વખતે સારો વેપાર થશે. નવી ટેકનોલોજી અને નવી સામગ્રી સાથે સારા બિઝનેસની આશા હતી, પરંતુ આ વખતે તેમના માટે તેમના ટાર્ગેટ સુધી પહોંચવું મુશ્કેલ બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આરતી ટેક્સટાઇલના માલિકનું કહેવું છે કે દેશમાં ચૂંટણી માટે જે વાતાવરણ સર્જાવવું જોઈએ તે અત્યારે જોવા નથી મળી રહ્યું અને જે હરીફાઈ પક્ષ અને વિરોધ પક્ષ વચ્ચે સામાન હરીફાઈ હોવી જોઈએ તે પણ જોવા નથી મળી રહી. તેથી જેઓ પ્રચાર સામગ્રી બનાવવાનું કામ કરી રહ્યા છે તેઓને પણ આ વખતે સારી એવી આશા હતી કે તેઓ સારું કામ કરીને સારી કમાણી કરશે, પરંતુ તેમને જેટલા ઓર્ડર મળવા જોઈએ તેટલા ઓર્ડર મળ્યા નથી.
लगता है कि थोड़ा बहुत काम कम होगा, क्योंकि फाइट जो रहती है हर एक पार्टियों की उतनी हमको दिख नहीं रही है ऑन रोड कि भाई समझो BJP versus Congress, BJP versus India, ऐसा कोई हमको मतलब ठीक है मीडिया में चल रहा है, लेकिन ऐसा हमको हमारे बिजनेस में ऐसा नहीं दिख रहा है। पर्टिकुलर एक आध पार्टी है, समझो भारतीय जनता पार्टी है, तो उनके जो दो तीन स्लोगन वायरल हुए हैं, अब की बार 400 पार, मैं हूँ मोदी का परिवार, तो वो नए नए स्लोगन है, इसलिए हमारे पास थोड़ा बहुत काम है।